અરે જાનુ મારી નિશાની છે, બપમ બપમ ગાડી લેવા. જાનુ મારી નિશાની છે, બપમ બપમ ગાડી લેવા. ઓહો, જાનુ નો જ ફોન. હા, બોલ જાનુ.
જીગા, મારા લગ્ન હવે બીજે નક્કી થઈ ગયા છે,
અરે પણ
તો તું મને હવે ભૂલી જજે.
અરે પણ સાંભળ તો ખરા. હવે હું જીગો નહીં, ભૂરો બોલું છું, ભૂરો.
હા, તો તું પણ ભૂલી જજે ને જીગાને પણ કહી દેજે.
એટલે મોટા, તારે હવે લગ્ન ક્યારે કરવા છે? મોટા, હવે લગ્ન શું કરે? હવે આ video બનાવવામાં ને બનાવવામાં સમય જ ક્યાં મળે છે?
એલા, ટાઈમ તો ઘણો છે, પણ કોઈ મળતી નથી કે કોઈ હા નથી પાડતી એમ કે મારો ભાઈ.
એટલે તું કેમ એટલો બધો ઉદાસ બેઠો છો ભૂરા? શું થયું? શું યાર મોટા, આ જો ને, મારા પપ્પા મને પૈસા નથી આપતા યાર. મારે સ્કૂલમાં ફી ભરવાની છે અને મારા સાહેબે આ વખતે ચોખ્ખું કીધું છે કે જો ફી ન ભરીને તો આ પરીક્ષામાં બેસવા નહીં દો. બસ આટલી જ વાત. હવે એમાં ઉદાસ થોડું થવાનું હોય ભૂરા. આપણે ઊભા ઊભા પરીક્ષા આપી દેવાની ગાંડા.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
હા હા હા, કાંઈ વાંધો નહીં, ભાઈ મોકલી દેતા. એલા મોટા, તારે કઈ કામ ધંધો છે કે નહીં? જ્યારે જુઓ ત્યારે નવરો નવરો આવો જોઈતો હોય છે. એલા મોટા, મારો પણ એક ટાઈમ હતો, પણ આ સમયે જ મને બરબાદ કરી નાખ્યો. એટલે હું અત્યારે સમયને બરબાદ કરું છું, છોડું નહીં જો.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
No, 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 no.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ ભાઈ, આ શું કરસ? ગાંડી થઈ ગઈ છે કે શું? તારામાં અક્કલનો છાંટો બાટો છે કે નહીં? આજુબાજુ વાળા જોહે તો શું વિચારશે આપણા વિશે? આવું તે કોણ કરતું હોય છે? શું કરસ તું આ?
આ તમારા બૂટને ઇસ્ત્રી કરું છું.
અરે પણ એ તો મને દેખાય છે બૂટને ઇસ્ત્રી કરસ, પણ એ ઇસ્ત્રી કરતા કરતા પેલા એક કમસે કમ એની સ્વિચ તો ચાલુ કર.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ये बड़ी अच्छी बात कही है।
કરવા બેઠી છે.
અય, તમને એક વાત પૂછું?
હા બોલ બોલ.
તમે રાતે સુવો તે તમને સપના આવે?
આવતા જોઈને હવે.
તે ઈ સપના હું હોઉં?
અરે ગાંડી, હું હાંજે હું ને ત્યારે દરરોજ છે ને હનુમાન ચાલીસા બોલીને હું. તારા જેવા ભૂત તો છે ને આમ ફરતે આટા મારે.
सही पकड़े हैं।
પણ પણ ભૂત ભૂતનું કીધું, ભૂતનું કીધું.